બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટાર્મરે સોમવારે ઇમિગ્રેશન પર એક કડક નવી નીતિની જાહેરાત કરી છે. આ પગલાંનો ઉદ્દેશ્ય આગામી પાંચ વર્ષમાં ઇમિગ્રેશનના આંકડાનો નોંધપાત્ર ઘટાડો સુનિશ્ચિત કરવાનો છે. શું છે પગલું, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં હું છું આપની સાથે જાસ્મિન. બ્રિટિશ નાગરિકતા હવે સરળતાથી મળશે નહીં. હવે પ્રવાસીઓ માટે નાગરિકતા મેળવવા માટે રાહ જોવાનો સમયગાળો પાંચ વર્ષથી વધારી દસ વર્ષ કરવામાં આવ્યો છે. બ્રિટિશ વડાપ્રધાન કેર સ્ટાર્મરે ઇમિગ્રેશન પર એક કડક નવી નીતિની જાહેરાત કરી છે. આ પગલાંનો ઉદ્દેશ્ય આગામી પાંચ વર્ષમાં ઇમિગ્રેશનના આંકડામાં નોંધપાત્ર ઘટાડો સુનિશ્ચિત કરવાનો છે. આ નવી નીતિ ભારતીયો સહિત વિશ્વભરના ઇમિગ્રેશન્સને અસર કરશે. સંસદમાં સ્થળાંતર પરના બહુપ્રતિક્ષિત શ્વેતપત્રની રજૂઆત પહેલા એક પ્રેસ કોન્ફરન્સમાં સ્ટાર્મરે અગાઉની કન્ઝર્વેટિવ પાર્ટી સરકાર પર ખુલ્લી સરહદોનો બહાનો તરીકે ઉપયોગ કરી ગડબડ કરવાનો આરોપ મૂક્યો હતો. તેમણે કહ્યું કે પ્રવાસન પ્રણાલીને કડક બનાવવામાં આવશે, જેથી અમારું વધુ નિયંત્રણ રહે. તેમણે કહ્યું કે નવી વ્યવસ્થા હેઠળ પાંચ વર્ષ સુધી બ્રિટનમાં રહેતા ભારતીયો સહિત કોઈ પણ વ્યક્તિ માટે આપમેળે વસાહત અને નાગરિકતા પ્રાપ્ત કરવાની હાલની સિસ્ટમનો અંત આવશે. તેને બદલે બધા સ્થળાંતર કરનારાઓને કાયમી નિવાસ માટે અરજી કરતા પહેલા યુકેમાં એક દાયકા વિતાવવો પડશે, સિવાય કે તેઓ અર્થતંત્ર અને સમાજમાં વાસ્તવિક અને કાયમી યોગદાન દર્શાવી શકે. યુકેના અર્થતંત્રમાં યોગદાન આપનારમાં નર્સો, ડોક્ટરો, એન્જિનિયરો અને એઆઈ લીડર્સ જેવા ઉચ્ચ કુશળ લોકોની અરજીઓ પર ઝડપથી વિચારણા કરવામાં આવશે. સ્ટાર્મરે બ્રિટનના ખુલ્લી સરહદોનો નિષ્ફળ પ્રયોગને સમાપ્ત કરવાનું વચન આપ્યું છે. તાજેતરની સ્થાનિક ચૂંટણીઓમાં ઇમિગ્રેશન વિરોધ રિફોર્મ પાર્ટીની સરળતા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બ્રિટિશ રાજકારણમાં લાંબા સમયથી બે પ્રબળ પક્ષો રહ્યા છે, લેબર અને કન્ઝર્વેટિવ્સ, પરંતુ મેયરની ચૂંટણીમાં તેમનો ટેકો ઘટી ગયો છે. ગયા જુલાઈમાં જેમની લેબર પાર્ટીની જંગ જીત મેળવી હતી. સ્ટાર્મર ઇમિગ્રેશન અંગે વધતી જતી અસંતોષનો સામનો કરવો પડી રહ્યો છે. ઇમિગ્રેશનના વિરોધીઓ માને છે કે તેનાથી જાહેર સેવાઓ પર દબાણ આવ્યું છે અને દેશના કેટલાક ભાગોમાં વંશીય તણાવ વધ્યો છે. બ્રિટિશ ગૃહ સચિવ યવેટ કુપર હાઉસ ઓફ કોમન્સમાં શ્વેતપત્ર રજૂ કરશે, જેમાં વિદેશી સંભાળ કામદારોની સંખ્યા ઘટાડવાનો પણ સમાવેશ થઈ શકે છે, જેમાં આરોગ્ય અને દેખભાળ વિઝા અવરોધિત કરવાનો પણ સમાવેશ થાય છે. કુશળ કામદારો માટે વિઝા નિયમો કડક બનાવવામાં આવશે, જેથી લઘુત્તમ લાયકાતની જરૂરિયાત ગ્રેજ્યુએશન સ્તર સુધી વધારી શકાય અને તેમના માટે લઘુત્તમ પગાર મર્યાદા પણ વધારી શકાય. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવા જ અહેવાલો માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.